હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 109 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1થી 108ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 109ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, રાજા રામમોહન રાયને રાજાની ઉપાધિ કોણે આપી હતી? વિકલ્પ એ મહારાજા ખેતડી, વિકલ્પ બી અકબર દ્વિતીય, વિકલ્પ સી મહારાજા અંગદ કે વિકલ્પ ડી મહારાજા સેન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી અકબર દ્વિતીય. પ્રશ્ન 2, ભારતની સૌથી લાંબી ઇન્દિરા ગાંધી નહેર કયા રાજ્યમાં આવેલ છે? વિકલ્પ એ રાજસ્થાન, વિકલ્પ બી મધ્યપ્રદેશ, વિકલ્પ સી મેઘાલય કે વિકલ્પ ડી મહારાષ્ટ્ર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ રાજસ્થાન. પ્રશ્ન 3, અંતરિક્ષમાં મોકલવામાં આવનાર પ્રથમ અંતરિક્ષ શટલ કયું હતું? વિકલ્પ એ ડિસ્કવરી, વિકલ્પ બી ચેલેન્જર, વિકલ્પ સી એટલાન્ટિક કે વિકલ્પ ડી કોલંબિયા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી કોલંબિયા. પ્રશ્ન 4, આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવાય છે? વિકલ્પ એ 11 જૂન, વિકલ્પ બી 15 જુલાઈ, વિકલ્પ સી 12 ઓગસ્ટ કે વિકલ્પ ડી 26 ઓક્ટોબર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી 12 ઓગસ્ટ. પ્રશ્ન 5, રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવાય છે? વિકલ્પ એ 12 જાન્યુઆરી, વિકલ્પ બી 18 ફેબ્રુઆરી, વિકલ્પ સી 25 માર્ચ કે વિકલ્પ ડી 15 નવેમ્બર.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ, 12 જાન્યુઆરી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 109ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેની અંદર તમને ખૂબ જ મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 108ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 108ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.